બાયડ તાલુકાના હઠીપુરા ગામે કુતરૂ કરડવાની બાબતે થયેલો ઝઘડો પોલીસ મથકે પહોંચ્યો.
બાયડ તાલુકાના હઠીપુરા ગામે કૂતરું કરડવાની બાબતે થયેલો ઝઘડો પોલીસ મથકે પહોંચ્યો. બાયડના હઠીપુરા ગામે કૂતરો કરડવાથી શરૂ થયેલો ઝઘડો, સાંભળો બંને પક્ષોએ શું કહ્યું, ખરેખર શું બન્યું હતું? બાયડ તાલુકાના હઠીપુરા ગામે એક જ ફળિયામાં રહેતા ઠાકોર અને પટેલ સમાજ વચ્ચે કૂતરો કરડવાની બાબતે શરૂ થયેલા ઝઘડાને જાતિવાદી રંગ આપવાની કોશિશ કરવામાં આવી હતી અને મામલો છેવટે પોલીસ મથકે પહોંચ્યો હતો. ઠાકોર સમાજના લોકોને પૂછતા તેમણે જણાવ્યું હતું કે રખડતું કૂતરું આવતા જતા લોકોને કરડતું હતું, જ્યારે પટેલ સમાજના લોકોએ તે કૂતરાને અમારું પાલતુ કૂતરો સમજી ઝઘડો કર્યો હતો. જ્યારે સામે પક્ષે પટેલ સમાજના યુવાનોએ જણાવ્યું હતું કે ખરેખર આ કૂતરો આવતા જતા લોકો પર ભસીને હુમલો કરતો હતો અને લગભગ પંદરથી વીસ લોકોને આ કૂતરાએ બચકા ભરતા સારવાર લેવી પડી હતી. જેથી ગુસ્સે ભરાયેલા રહીશોએ કૂતરાનો નિકાલ કરવાનો મનસૂબો બનાવી કૂતરાને હાંકી કાઢવા માટે ગયા હતા, ત્યારે ફળિયામાં રહેતા ઠાકોર પરિવાર હુમલો કરવા આવ્યા તેમ સમજીને બેઠા અને ઝઘડાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ જગદીશ સોલંકી, અરવલ્લી.
ફરી આ બધા વિડીયો જોતા પછી એક પત્રકાર અમારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા, એટલે અમે એમને રજૂઆત કરી કે અમારી ઉઢાણી ફળીમાં એ ભાઈએ કૂતરું પાળેલું જ છે અને એ કૂતરું અવારનવાર દરેક લોકોને હેરાન કરે છે એક વર્ષથી. અને એ દિવસે પણ ત્રણ જણનું કૂતરું કરડ્યા પછી અમે એ કૂતરાને દૂર કરવા માટે કે ભાઈ તમે આ કૂતરાને દૂર કરો અહીંથી, એમ વારંવાર ઘડીએ ઘડીએ દરેક વ્યક્તિને કરડે છે અને કોઈ કૂતરાને કોઈ જ્ઞાતિ હોતી નથી અને ખોટું આખા ગામમાં દરેક સમાજ જ હઠીપુરામાં, અને એ પણ એ લોકો પણ અમારા ઘરના સભ્ય જેવા જ છે અને અમારી ફળીના જ છે. છતાં પણ જો તમે એ કૂતરાને દૂર કરવાનું કહેવા જતાં પણ સામે થતા હોય અને ઉપરથી હુમલો કર્યો છે, તે કેટલા અંશે વ્યાજબી છે? એટલે આમાં કોઈ જ્ઞાતિ વિષયક વાત જ નથી આવતી. કૂતરું કોઈ જ્ઞાતિ જોઈને કરડતું જ નથી, એ યોગ્ય જ નથી. એમ કૂતરાને દૂર કરવાનું કહેવા વારંવાર ગયેલા છીએ છતાં પણ માનતા નથી. એમ અમારો કોઈ એવો ઇન્ટેન્સ નથી, અમને તો કૂતરા સાથે જ પ્રશ્ન છે, બીજા અન્ય કોઈ વ્યક્તિ સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમારો એક જ પ્રશ્ન છે કે કૂતરું હટવું જોઈએ, બસ. એનો જે નિકાલ થતો હોય એ કરવો યોગ્ય છે. બાકી દરેક વ્યક્તિના કૂતરું કરડ જ છે અને અવારનવાર પંદર વ્યક્તિનું ઓલરેડી કરડી ચૂકેલું છે,
એ કૂતરું શું કરે છે બધાને?
કરડે છે અને પાછળ પડે છે.
બરાબર.
ફળિયાના અમે બધા પટેલ સમાજને ઠાકોર સમાજના મિત્રો કાયમ ભેગા રહીએ છીએ. ભાઈ શંકરભાઈ ને અર્જનભાઈ, લવલેશભાઈ બધા કાયમ ભેગા રહીએ છીએ. પ્રશ્ન છેલ્લા છ સાત મહિનેથી આ કૂતરાનો આતંક વધતો ગયો. આ કૂતરું ઓચિંતાનું બાઇક લઈને આવતા હોઈએ તો આપણી ઉપર કૂદી પડે, કાં તો ભજનની બહેનો હોય, દૂધ ભરવા જતી બહેનો હોય તો એમની પાછળ દોડે. અને લગભગ પંદર જણાના કૂતરું કરડ્યું છે અને છેલ્લા બે મહિનામાં વધારે આ કૂતરું હડકાયું થયું હોય ને માનવ પક્ષી, એ રીતે આ કૂતરાએ સ્વરૂપ લીધું. એટલે એ દિવસે પહેલાં ભાવિનભાઈને કરડ્યું તો ભાવેશભાઈ કહેવા ગયા તો ભાવેશભાઈને કરડ્યું, હું કહેવા માટે ગયો તો મને એ કરડ્યું અને ફરીથી મારા ઉપર હુમલો કરવા માટે કૂતરું આવતું હતું, એટલે અમે બચાવ માટે લાકડી લઈ અને કૂતરાને ભગાડવા ગયા. બાકી આમાં બધાએ કાયમ જોડે રહીએ છીએ, કોઈ પટેલ સમાજ કે ઠાકોર સમાજનો કોઈ પ્રશ્ન જ નથી, બરાબર? પણ પ્રશ્ન કૂતરાનો છે. છેલ્લા બે દિવસથી એમણે કૂતરાને ક્યાંક મૂકી આવ્યા છે તો એકદમ શાંતિ છે ફળિયામાં, બરાબર? આ વસ્તુ એમણે પહેલાં જો કરી હોત ને તો આ પ્રશ્ન જ ના પેદા થયો હોત. આટલી અમારી વાત છે.
અડતાલીસ.